જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા એક મસ્ત મજાના નવા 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 વ્લોગમાં. આમ જો અત્યારે આપણો વ્લોગ ક્યાં ચાલુ કર્યો ખબર છે? જો આ 5 કિલોમીટર બાજુ જતા ઓલો પુલ આવે ને ત્યાં ચાલુ કર્યો છે. અને આમ જો આ તો તમને રૂડું રૂડું તો દેખાડવાનું મન થાય જ મને, એટલે એ તો જોવું જ પડશે. અને આમ જો ગાડી છે ને દિવાળી ઉપર હાવ ભરાઈ ગઈ છે, એટલે હવે આને છે ને સર્વિસ કરવાનો ટાઈમ આવી ગયો છે. આપણે દેડી જઈ સર્વિસ કરી. આજ તો એકલો જ છું, બરોબર છે, એટલે કાંઈ ભાઈ નક્કી નહીં. અને આમ જો સામેથી આપણા સબસ્ક્રાઈબર હાલ આવે છે, તમે જોઈ શકો છો, બરોબર છે. છૂટે છૂટ બાટલા લઈને ક્યાંક ધોયડા જાય છે. ઊભી રાખો ભાઈ, ઊભી રાખો. આ બાટલા લઈને અત્યારે ફટાકડા ફોડવા ક્યાં નીકળ્યા તમે? આવડો મોટો ફટાકડો લઈને જવાય?
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
હે દિવાળી ઉપર આમ જો કેવડો મોટો બોમ્બ લઈને, હજી નાનો છે.
નાનો છે હજી તો.
ઓહો, તો તો દિવાળી ઉપર બહુ મોટા ફટાકડા ફોડશો તમે, હે? વાહ ભાઈ વાહ.
ત્રણ બાટલા કઈ જગો.
बेटा, तुमसे ना हो पाएगा।
ત્રણ બાટલા કરી શકો. વાહ ભાઈ વાહ, બાકા જીકી જ બોલાવાની ને. વાહ બધા આ મિત્રો છે ને પાટખીલોથી છે ને, ઠેક મેં કીધું સુરત થી નથી આવવાનું ક્યાંક રહેવા એમ.
રાવણા ના દેશી વેશી.
ઓહો ભાઈ ભાઈ, તો તો ભાઈ લેવું જ હોય ક્યારેક
कैसा लगा मेरा मजाक?
લેવું તમારે?
દિવાળી ઉપર કોન્ટેક્ટ. હા, દિવાળી પર કોન્ટેક્ટ કરીશું હો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો અત્યારે આપણે આવી ગયા છે આમ જો જીના મોટરમાં, અને બરોબર ને આમ જો મંદી જેવું તો લાગતું નથી. અહીંયા હમણાં ગાડીઓ કેટલી છૂટી કરી દીધી છે અત્યારમાં ફોરમાં સવાર સવારમાં. ને ભાઈ કેયુરભાઈ, હાલો કેયુરભાઈ, આપણો શિફ્ટ ટુકડો થઈ ગયો કે નહીં?
अभी मजा आएगा ना भिड़ो।
થઈ ગયો કમ્પ્લીટ.
તો લઈ જાવ ને.
પાછળ પેલો લઈ ગયો.
ક્યાં પડ્યો? પાછળ પડ્યો હે. હા જો ઓલું શું કહેવાય બોલેરો છે ને, એની પાછળ આપણો શિફ્ટ ટુકડો પડ્યો છે, બરોબર. હમણાં કેયુરભાઈ આપણે રિપેર કર્યો. અને આપ જો કુણાલ વાઘ શું કરે છે? પાના ગોતે છે અત્યારમાં ફોનમાં. પાનું ખોવાઈ ગયું છે, હવે ગોતે છે. હવે શેઠ કે પાનું ક્યાં ગયું, સવારનું જડતું નથી ભલામણ. આવું છે. અને આપણી સાઈન આપણે સર્વિસ કરવા મૂકી છે, બરોબર છે. તો જોતા રહીજો છેલ્લે સુધી. તો મિત્રો આમ જો ગાડી ધોવાઈને આવી ગઈ છે ભાઈ, કમ્પ્લીટ મસ્ત મજાની ગાડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ચારે બાજુથી. અને હજી છે આમ થોડુંક ઓઇલ બોઇલનું બદલાવાનું છે હવે, એટલે આપણી સર્વિસ થઈ જાય કમ્પ્લીટ, બરોબર. હા શું છે? ના ના નથી વાંધો. અને આમ જો તમને આ બતાવવાનું તો બહુ મન થાય.
हाँ, ये कर लो पहले।
તો મિત્રો, ઓઇલ છે ને હાવ પતી ગયું છે, આમ તો કાળા ડમર જેવું એવું છે, બરોબર છે. એટલે હવે આપણે ઓઇલ નાખવાનું છે નવું બીજું. કેવું નાખી છે તો કે જો.
मजा नहीं आ रहा है।
તો મિત્રો, આમ જો ફરી પાછી ફટાકડાની લારી ઓપનિંગ થઈ ગઈ છે. રિવોલ્વર બિવોલ્વર સેટ થાય છે અહીંયા, બધી બધી નિયતે આવે છે, બાકાજીકી બાકાજીકી થતું થતું. આજના દિવસમાં બહુ એટલું ખાસ નહોતું વિડીયોમાં, પણ હજી તો અડધો દિવસ બાકી છે. વાર છે બુધવાર, એટલે પાવભાજીનો વાર હોય,
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પાવભાજી ખાવાની હોય, મજા મજા આવે પાવભાજી ખાવાની, બરોબર છે. અત્યારે જે ઉઠીને આવ્યો છે એટલે કાંઈ એટલે બધી કંઈ કોમેડી વોમેડી મજા થશે નહીં. પણ આપણે વૈભવભાઈને પૂછીએ કે ફટાકડાનો ધંધો તમારે કેવો ચાલે છે, બોલો ને.
કેવું ચાલે છે?
કેવો ચાલે તમારે તરતડિયા?
જોઈ લ્યો મિત્રો.
ઓહો હો, નકરી 10 10ની નોટું ભેડી કરી છે. અને તરતડિયા બરતડિયાનો ભાવ શું છે જરીક કઈ હાલો ને ભાઈ.
આનો આનો જોવો પડે.
હા, શું છે ભાવ એનો? જોઈ હાલો ને, પછી મને કહો, એટલે મારા છોકરા માટે લેવું છે ને, એટલે મને ખબર પડે.
3 રૂપિયાનો એક.
3 રૂપિયાનું એક આખું બોક્સ કેટલાનું આવે મધુ બાપા?
તો જોઈ લો ભાઈ, આપણે સ્ટોલ લાગી ગયેલો છે. તો તમે આ મેલ, ઓહો, MMM લોક ચાલુ સામે, ઓહો.
પેલા એ આ તો બધા વ્લોગ ચાલુ કરી દે છે યાર, મારો ધંધો ભાંગવાના થયા છે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
તો તમે જોઈ શકો છો, આ બધા આવી ગયા છે અહીંયા.
હવે ધીમે ધીમે. મધુ બાપા, તમારે કેદી વ્લોગ ચાલુ કરવા? તમારો વ્લોગ શેથી ચાલુ કરવા શી ગયો? જેથી ચાલુ કરવા તેથી મધુ બાપા છે ને ટૂંક સમયમાં વ્લોગ ચાલુ કરવાના છે, બરોબર છે. એટલે તમે એના વ્લોગ ને સબસ્ક્રાઇબ. તમારા ચેનલનું નામ શું છે મધુ દાદા? ચેનલનું નામ શું છે?
ગાયત્રી.
ગાયત્રી. હાલો ભાઈ, મધુ દાદા ચેનલનું નામ ગાયત્રી છે, બરોબર છે. તો સબસ્ક્રાઇબ, આ રિવોલ્વર બિવોલ્વર ચડાવો ભલા માણસ, ચડાવો આમ ક્યાંક માથે ચડાવો એટલે ખબર પડે ભલા માણસ. તો મિત્રો, બાબલો તૈયાર થઈને આવી ગયો છે, તમે જોઈ શકો છો, બરોબર છે. બાબલા ને ફટાકડા આજે લેવા છે, પણ હવે આજ રોજ રોજ કે 50 રૂપિયા એ રિવોલ્વર મૂકી દે ને મશીન હોય બટા, આ મૂકી દે આવી પછી હો.
મૂકી દે.
मायला बाबू भाई ऐसे डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
મૂકી દે. ધ્યાન રાખજો વાત પછી.
કંઈક થઈ ગયું લા,
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
બીજી હાથમાં શું વાંધો?
કંઈક થઈ ગયું ભાઈ. આગળ ઘર ભેગું થાય ને પડી જાય. ઓહો, વાળ કપાયા લાગે છે. હા, કોનું કટિંગ છે આ? હે, કટિંગ કોનું છે કે તો ખરા
હાથે કાપ્યા.
હાય છે કે પા મધુ દાદા ચાલુ કરી ખબર છે ને કે વાળ કપાવાનું?
झूठ बोलो।
હે
એની પાસે કાપવા ગયા.
જો મરચીની બાકા જીકી બોલે છે અત્યારે ગોઠવવાની. અને હાલો વીલા તો પાવભાજી છે, તને ખબર હે ભાઈ, એવી રમકડાની ગનું તો આમ જો.
અહીંયા રહ્યો એટલે ધ્યાન રાખજે.
હા ભાઈ, એમ જ કહું છું હું, સમજો.
ઓરિજિનલ છે આમ ઘોડો ચડે.
તો મિત્રો અત્યારે આપણે ઘરે આવી ગયા છે ખાવા માટે. પાવભાજી હતી, ધબુવાર હતો આજે, એટલે આમ જો પાવભાજી લઈ આવ્યો છું. હજી ઓપનિંગ થાય છે પાવભાજીનું, બરોબર છે. હટમાં પગે પગે લાગીને હવે જમવા બેઠા છે. અને આપણી ઘોડી જો આટામાં છે. લે ઘોડે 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 લા લા ઘોડે ઘોડે બળ્યા લે ઘોડે હાલ હાલે હાલ ઘોડે હાલે બે આવી બે જા હેઠે બીજા હેઠે બીજા ઘોડે ઘોડે ઘોડે. ખંજોળવું નથી, જો આમ ફરી જાય ને એટલે એને ખંજોળવાનું હોય, સમજ્યા? બધી રીત હોય. લે આમ જા ઘોડે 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 લે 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 ઘોડે લે લે સુંદરી લે સુંદરી લે સુંદરી લે લે ઘોડે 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 લે ઘોડે જો આવી મસ્તી થતી હોય છે. સંભારો બંભારો તૈયાર થઈ ગયો છે. હાલો ખાવાનું આપણને જલ્દી જવું છે, દુકાને ઉતાવળ છે, બરોબર. હાલો આગળ મળીએ. તો મિત્રો આમ જો અત્યારે ઓલો ઉપર જઈને શોટ ફૂટે એવો શોટ છે,
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તમે જોઈ શકો છો ઉપર કાંઈ છે નહીં અને જગ્યા છે, બરોબર છે. અને આવો થઈ ગયો છે ભાઈ, ઉપર જાય એવો ફૂટે છે, આડો ન પડે તો સારી વાત છે. ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ, સારો ધડાકો થયો છે. વાહ મહિલાના ફટાકડા, વાહ. હું કેવું ભૂરા?
હારો હારો હારો.
હારું હારું ને, પણ ધૂળની ડમરી બહુ ઉડે છે અને મહિલો છે ને બ્લેકમાં કામ બહુ કરે છે, બ્લેકમાં ધંધા કરે છે. હું ધંધા કરે છે ને તમને કહું.
तो चलिए शुरू करते हैं।
જો આમ જો રિવોલ્વર રાખે છે, બોલો અહીંયા જેમ ફાવે આમ જો ખુલ્લે આમ લટકાડી, બોલો. હે પૂરા રિવોલ્વર રાખે છે પૂરા.
હા,
આને કે મહિલાને કે
અરે વેચવાની જ છે.
વાહ દીદી, વાહ દીદી.
એવું છે? લાયસન્સ વાળી, લાયસન્સ વગરની?
લાયસન્સ વગરની છે.
વાહ ભાઈ વાહ, જો લાયસન્સ વગરની રિવોલ્વર છે અને તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા બેઠા છે અને હજી તો આમ ક્યાંય ક્યાંય છે અલગ અલગ, બરોબર છે. અને મિત્રો તમે જોઈ શકો છો માસા કહે છે કે મને વિડીયોમાં લે, એટલે આપણે માસાને વિડીયોમાં લઈ લઈ જાઓ. હે ઈ ભાઈ ને ઈ ભાઈ કોણ છે?
जनता माफ नहीं करेगी।
આપણા ગામના છે? હે આપણા ગામના છે? ઠીક. હા
चीटिंग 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 करता है तू।
આમ જો અત્યારે ત્રણ તોપની તલવાર બનાવી છે આપણે દિવાળી ઉપર આવું જ ફોડવાનું. શું કેવું યુવરાજભાઈ? હે આવું જ ફોડવાનું છે ને?
બરોબર છે, આવું જ ફોડવાનું હોય.
તો જો તમે આવી રીતના અહીંથી જગાવવાનું અને આમ જગે અને ભાગવાનું.
હવે બાકી જાય.
હવે જો ઓ બે ક્યાં ગયા, એક આમ ગયું. ઓ એ ફીટા ફીટા.
હા જો.
ઓ ભાઈ ભાઈ, હાલો સક્સેસ ગયું છે, પણ તમારે ધ્યાન નહીં રાખવાનું છે, ગમે ત્યાં ગમે એવું ફૂટે એટલે ઈ ધ્યાન રાખજો, બરોબર ને ભાઈ?
બરોબર.
A few moments later.
તો મિત્રો, દુકાન વધારીને અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને વાગવામાં થયા છે ફીટ 13, 13 નહીં 1, બરોબર. વાગવામાં થયા છે ફીટ 1 વાગી ગયો છે, ઘરે આવી ગયા છે ને હવે થોડોક પણ સમય બગાડ્યા વગર આપણે એડિટિંગમાં સીધું લાગી જવાનું છે, બરોબર છે. જો આ સેટઅપ છે ને તમને પાછળ દેખાતું જ હશે, બધું આપણો સ્ટુડિયો છે, MMM412 વ્લોગ્સનો સ્ટુડિયો છે.
Control, control Uday.
બરોબર, એટલે સ્ટુડિયોમાં હુતા હુતા આમ જો હુતા હુતા એડિટિંગ કરવાનું છે, બરોબર છે. એડિટિંગ કરીને અપલોડ કરીને પછી હોવાનું છે, એટલે 2:30 3, આજ તો 3 તો પાકા જ, કેમ કે 1 તો વાગી ગયો છે, ઓછામાં ઓછી 2 કલાક તો થાય જ એડિટિંગ કરવામાં, અને અડધી કલાક કલાક જેટલું નેટવર્કનું સ્પીડ એ પ્રમાણે અપલોડ કરવાનું થાય છે. તો જરીક પણ વિલંબ કર્યા વગર આપણો વ્લોગનો એન્ડ કરી નાખવાનો છે. છેલ્લે સુધી વ્લોગ જોયો તો લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.
Yeah.